સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. અત્યારના ઘણા બધા લોકોની કમેન્ટ આવેલી હતી અને વોટ્સએપ મેસેજ પણ આવેલા હતા કે સર, 6 થી 8ની ભરતી પૂરી ક્યારે થશે, 6 થી 8ના ઉમેદવારોને હાજર ક્યારે કરશે, દિવાળી પહેલાં હાજર કરશે કે દિવાળી પછી હાજર કરશે? તો અત્યારના હું વિડીયોમાં જે વાત કરવાનો છું એ કોઈ ઓફિશિયલ માહિતી નથી, ઓફિશિયલ અપડેટ નથી, બરાબર? જ્યારે ઓફિશિયલ અપડેટ આવશે ત્યારે ઓટોમેટિક બધાને ખબર પડી જશે અને તે પછી હું વિડીયો પણ બનાવીશ. એટલે અત્યારના હું જે વાત કરવાનો છું એ મારા મંતવ્ય પ્રમાણે શું બની શકે છે તેના વિશે વાત કરીશ. અને બીજી વાત એ કે અત્યારના હું બીજા કોઈને સારું લગાડવા માટે મીઠી મીઠી વાત નથી કરવાનો, જે બની શકે છે એના વિશે વાત કરીશ, જે પોસિબિલિટી છે એના વિશે વાત કરીશ. જો તમારે સારી સારી વાત સાંભળવી હોય તો તમે કોઈ બીજાના વિડીયોઝ જોઈ શકો છો, પણ અત્યારના કઈ તારીખે શું આવી શકે છે, બરાબર, શું શેડ્યુલ બની શકે છે એના વિશે હું વાત કરવાનો છું, બરાબર? અને તમને લાગે છે કે આવું બની શકે છે તમે કમેન્ટ કરી શકો છો. તમારી તો કંઈ બીજી વસ્તુ થઈ શકતી તો પણ તમે કમેન્ટ કરી શકો છો. હવે એક અપડેટ આવેલી હતી જે તમને ખબર પડી જ ગઈ હશે, બરાબર? 21 તારીખ સુધી જે લોકોએ માર્ક દૂર કરેલા હતા એ લોકોને 21 તારીખ સુધી બોલાવેલા હતા, બરાબર? જ્ઞાન સહાયક વિથ જે રેગ્યુલર ડિગ્રી હતી એ લોકોને. હવે કોર્ટ કેસ થયો છે એટલા માટે 2 દિવસનો વધારાનો ટાઈમ આપેલો છે. અલગ અલગ જિલ્લાના ઉમેદવારોને બોલાવેલા છે, તમે જોઈ શકો છો 22 તારીખે અને આ 23 તારીખે 2 દિવસ છે. જે ઉમેદવારોએ હજી સુધી માર્ક દૂર કરેલા નથી એ લોકોને એક ચાન્સ આપવામાં આવે છે કે ભાઈ એ લોકો સ્વેચ્છાએ પોતાના માર્ક છે એ રૂબરૂ આવીને દૂર કરી શકે છે, બરાબર? કારણ કે તમને બધાને ખબર છે કે આ કોર્ટ કેસ છે અને કોર્ટ કેસના લીધે જો પાછળથી તકલીફ પડે તો તમે હેરાન થઈ જાઓ, તો આવું ન થાય એટલા માટે અત્યારના ફરીથી એક ચાન્સ 2 દિવસ માટે આપેલો છે કે સ્વેચ્છાએ એ લોકોને માર્ક દૂર કરવો એ કરી શકે છે. એટલે તમને એવું લાગે છે કે પાછળથી તમને કંઈ પ્રોબ્લેમ નથી થવાનો અને તમે માર્ક દૂર નથી કરો તો કંઈ વાંધો નહીં, પણ લાગે છે કે ના, મારે માર્ક દૂર કરવાની જરૂર છે, પાછળથી કંઈ પ્રોબ્લેમ ન થાય એટલા માટે, તો તમે જઈને માર્ક દૂર કરી શકો છો, બરાબર? હવે આપણે વાત કરીએ દિવાળી વેકેશનની, કે દિવાળી વેકેશન છે એ 16 તારીખથી લઈને 5 તારીખ સુધીનું છે. 16/10થી લઈને 5/11, 21 દિવસનું આ વેકેશન છે. હવે માની લ્યો કે આજે 22 અને 23 તારીખ છે, તે પછી સમિતિ બોર્ડ છે એ પોતાનો રિપોર્ટ રજૂ કરશે, બરાબર, કોર્ટને, અને કોર્ટ છે પછી આગળ ભરતી પ્રક્રિયા ચાલુ કરવાનો આદેશ આપશે. તો માની લ્યો કે એ 5-7 દિવસ એની અંદર નીકળી જાય અને 1/9થી પ્રથમ રાઉન્ડ છે એની શરૂઆત થઈ જાય, બરાબર? કારણ કે આમ જોવા જઈએ તો આ બધી પ્રોસેસ તાત્કાલિક કરવી પડે સમિતિએ, તો જ છે 1 તારીખે આ છે રિપોર્ટ રાઉન્ડ છે શરૂઆત થઈ શકે. કારણ કે 1 તારીખ પહેલાં બધાના કોલ લેટર નીકળવાનું ચાલુ થાય ફરીથી, બરાબર? પછી એની અંદર PML 2 બહાર પાડે છે કે નથી પાડતા, PML 2 નહીં PML 3 આમ તો જોવા જઈએ તો, બરાબર છે, કે જૂનું જે હતું એ જ રાખે છે એ કાંઈ નક્કી નથી, નકર તો બાજુમાં અઠવાડિયાનો સમય નીકળી જાય. પણ માની લે કે એ કંઈ PML 2 એમ જ રહે છે, PML 3 બહાર નથી પડતું, બરાબર? અને ફરીથી પહેલી તારીખથી પ્રથમ રાઉન્ડની શરૂઆત થઈ જ જાય છે, મતલબ કે એના 4-5 દિવસ અગાઉ જ છે એ કોલ લેટર ડાઉનલોડ થવાનું ચાલુ થઈ જશે. તો પહેલો રાઉન્ડ છે એ 1 તારીખથી લઈને 15 તારીખ સુધી રહી શકે છે, કારણ કે આની પહેલાં જે રાઉન્ડ કેન્સલ થયો હતો એ 15 દિવસનો હતો, તો આ રાઉન્ડ એ 15 દિવસનો હશે એવું આપણે માની લઈએ, બરાબર? તો 15 તારીખ સુધી પહેલો રાઉન્ડ ચાલશે, પછી બીજો રાઉન્ડ. હવે તરત ને તરત 15થી લઈને 16 તારીખથી બીજો રાઉન્ડ ચાલુ નથી જાય, બરાબર? કારણ કે એમાં વચ્ચે 2થી 3 દિવસનો ગેપ હોય. તો ત્યાર પછી 18 તારીખથી લઈને 25 તારીખ સુધી બીજો રાઉન્ડ ચાલે, બરાબર? અને જો વધારે ઉમેદવારો ગેરહાજર રહીએ તો ત્રીજો રાઉન્ડ પણ આવી શકે છે, કારણ કે બોર્ડને પણ ખબર ન હોય કે કેટલા લોકો ગેરહાજર રહેવાના છે. તો 18થી 25માં હજી ઘણા બધા ઉમેદવારો બાકી રહી ગયા, તેના માટે ત્રીજો રાઉન્ડ પણ બહાર પડી શકે છે. તો માની લે ત્રીજો રાઉન્ડ પણ બહાર પડે છે, તો 25/9થી લઈને 1 તારીખ સુધી, 1/10 સુધી ત્રીજો રાઉન્ડ આવે અને ત્યારબાદ 6 તારીખે શાળા પસંદગી આપી શકે. મતલબ કે 4-5 દિવસનો ટાઈમ લે અને પછી ત્યાં સુધીમાં શું હોય કે બધા ડીઓ કચેરી હોય એ લોકોને પરિપત્રમાં આપવામાં આવે કે આ તારીખે બધા ઉમેદવારોને ઓર્ડર આપવાના, નિમણૂક કરવાની છે, બરાબર? તો જેવી રીતના 1થી 5 વાળાને 17 તારીખે બોલાવેલા હતા, બરાબર? અને 18 તારીખથી એ લોકોને શાળામાં હાજર કરવાના હતા, 18થી લઈને 24 સુધી. 17 તારીખે બોલાવ્યા હતા, 18થી લઈને 24 સુધી. આ 1થી 5ની વાત કરું છું. તે રીતના માની લો આપણે 6/10એ બોલાવે, બરાબર? તો 7થી લઈને 15 તારીખ સુધી બધાને શાળામાં હાજર કરે. આ હું જનરલ કેટેગરીની વાત કરું છું, બરાબર? કારણ કે એસટી, એસસી અને ઓબીસીને શું હોય, પહેલાં જાતિ ખરાઈ થાય, જાતિ ખરાઈ જે દિવસે થાય એ દિવસથી એ લોકોને 7 દિવસમાં હાજર થવાનું હોય છે, બરાબર છે? એટલે 7/10થી લઈને 15/10 સુધી હાજર થવાના હોય. પણ 16 તારીખે તો વેકેશન પડી જાય છે, 16 તારીખે તો આપણું વેકેશન પડી જાય, બરાબર? 16થી લઈને 5 તારીખ સુધી, 5/11 સુધી. તો કેવી રીતના એ આ બધું વસ્તુ મેનેજ કરે? એટલે માની લો ત્રીજો રાઉન્ડ નથી આવતો અને પહેલી તારીખે ચાલુ થઈ જ જાય તો જ દિવાળી પહેલાં છે એ હાજર કરી શકે બીજા લોકોને. ત્રીજો રાઉન્ડ જો ના આવે તો એ 5-7 દિવસ એ બચી જાય, બરાબર? અને પહેલી તારીખે ચાલુ કરે તો, કારણ કે હજી 22 તારીખે તો પૂરું થશે, 22 ને 23 તારીખે, તો 23 તારીખ પછી બધાના કોલ લેટર નીકળવાનું ચાલુ થશે અને એ ચાલુ કરે તો, ચાલુ ન થાય તો એ 4-5 દિવસમાં નીકળી જવાના છે. તો એ જે આપણે વાત કરી હતી કે 1/9થી ચાલુ થશે, 1/9ની જગ્યાએ 5 તારીખ અથવા 10 તારીખ પણ થઈ શકે છે. તો પછી દિવાળી પછી જ થવાનું છે, એ ફાઇનલ છે. જો 5 ને 10 તારીખ શરૂઆત થઈ જાય તો, બાકી પહેલી તારીખ ચાલુ કરે અને ત્રીજો રાઉન્ડ બારે ન પડે તો દિવાળી પહેલાં થઈ શકે છે. બાકી લગભગ દિવાળી પછી જ છે એ બધાને હાજર કરે તેવું બને, કારણ કે બધી ગણતરી કરી આ પ્રમાણે જ બધી વસ્તુ બંધ બેસે છે, તમે ગમે એ કરો. અને બીજી વાત, તમે જોવા જાઓ તો સરકારની પોતાની દાનત પણ નથી, કારણ કે હજી સુધી 9થી 12ના બીજા રાઉન્ડ માટે આંદોલન થાય છે, બરાબર? તમને બધાને ખબર છે કે ગઈ 22 તારીખ એ લોકોની પીડીએફ બની ગઈ હતી કે કેટલા કેટલા ઉમેદવારો છે એ હાજર થઈ ગયા છે સ્કૂલમાં, એ બધાનું લિસ્ટ પણ આવી ગયું હતું. અને પાછી અત્યારે 22 તારીખ આવી ગઈ, એક મહિનો થઈ ગયો, હજી સુધી એ લોકોએ કંઈ અપડેટ નથી આપેલી વેઇટિંગ રાઉન્ડની અથવા બીજા રાઉન્ડની, બરાબર? અને સરકારને કોઈ દાનત જ નથી ભરતી કરવા માટેનું. એ લોકો એક ભરતી કરી નાખી, હવે બધા લોકો પ્રેશર કરે છે, આંદોલન કરે ત્યારે સરકાર છે એ આગળ વાત ચલાવે છે. તો તમને લાગે છે કે આ બધી વસ્તુ જોઈને સરકારી 6 થી 8ને દિવાળીનો મફત પગાર આપી દે ફ્રીમાં? તો એવું નથી થવાનું. એટલે મોસ્ટલી હવે એવું જ લાગે છે કે દિવાળી પછી જ છે મોટાભાગના લોકોને બીજા સત્રથી જ હાજર કરે, બરાબર? આ મારું અનુમાન છે, બરાબર? તમને શું લાગે છે, તમારું શું માનવું છે, તમે કમેન્ટ કરી શકો છો, બરાબર? બાકી જે ગણતરી હતી તમે ફરીથી એકવાર વિડીયોમાં બધી ગણતરી એકવાર જોઈ શકો છો.